ગુડ મોર્નિંગ બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, બાલભારતી, ગુજરાતી વિષય. બાળકો, આગળ આપણે કર્યા છે પાઠ, કવિતા અને રાષ્ટ્રીય ચિહ્નો કર્યા છે. આજે એક નવું કૂચગીત આપણે શીખવાના છીએ, જે ભારતના સૈનિકો પર છે. તમે અત્યારના નાના છો, મોટા થશો ત્યારે તમારે પણ ભારતનો સાચો અને સાચા સૈનિક બનવાનું છે. બાળકો, હરેક બાળકો કાંઈક ને કાંઈક સપના જોતા હોય છે. કોકને ડૉક્ટર બનવું છે, કોકને સૈનિક બનવું છે. તો એક સરસ મજાનું કૂચગીત છે, ચાલો આપણે જોઈએ. પાનું નંબર બાળકો કાઢવાનું છે તમારે, પાનું નંબર તેતાલીસ. જુઓ, કૂચગીત. લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ, આગળ વધો કરવા fight. Left right left right, આગળ વધો કરવા ફાઇટ. દુશ્મનને બસ ઠાર કરો, ઉપરા ઉપરી વાર કરો. દુશ્મનને બસ ઠાર કરો, ઉપરા ઉપરી વાર કરો. ઊભી પૂંછડીએ નાસી જશે, જોજો એની હાંસી થશે. ઊભી પૂંછડીએ નાસી જશે, જોજો એની હાંસી થશે. ડરના માર્યા આવશે નહીં, અહીંયા કોઈએ ફાવશે નહીં. ડરના માર્યા આવશે નહીં, અહીંયા કોઈએ ફાવશે નહીં. અહીંયા તો છે વીર જવાન, એની કીર્તિ છે મહાન. અહીંયા તો છે વીર જવાન, એની કીર્તિ છે મહાન. ભારત મારો દેશ છે, ગંગા એનો ખેસ છે. ભારત મારો દેશ છે, ગંગા એનો ખેસ છે. દેશની રક્ષા મારી રક્ષા, મારી રક્ષા દેશની રક્ષા. દેશની રક્ષા મારી રક્ષા, મારી રક્ષા દેશની રક્ષા. એને કાજે દઈશું પ્રાણ, એને કાજે સૌ કુરબાન. એને કાજે દઈશું પ્રાણ, એને કાજે સૌ કુરબાન. મોટો થઈ જવાન થઈશ, ભારતનો હું પ્રાણ થઈશ. મોટો થઈ જવાન થઈશ, ભારતનો હું પ્રાણ થઈશ. Left right left right, left right left right. બાળકો, સમજાણું આ કૂચ ગીત કે આપણે ભારતના સૈનિકો કેવી રીતે આ દુશ્મનોનો ઠાર કરે છે? તો તમારે પણ એવી રીતના મોટા થઈને આવા જવાન સૈનિકો, બહાદુર સૈનિકો બનીને ભારતની રક્ષા કરવાનું છે. આ વિડીયો તમે જરૂરથી જોજો, શાંતિથી સાંભળજો અને બોલજો, એટલે તમને પણ એક અંદરથી ઉત્તેજ ઉત્તેજના, અંદરથી ભાવના જાગશે કે મારે ભારત માટે મોટો થઈને, જવાન થઈને સૈનિક બનવું છે. Thank you.